હાલો ભાઈ, હલર આવી ગયું છે વાડીએ આપણે. હવે જો કે આપણે ઢગલો કાઢવાનો છે આ પીળું એટલું. ભાઈ, વાડીનું લોકેશન તમે જુઓ ભાઈ, આંબાના ઝાડ ને. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? રામ રામ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે શુભ સવાર સાથે. અને સવારના જો કે આજ આઠ વાગી ગયા છે અને આપણે આજ વાડીનું કામ છે. જો કે મગફળી આપણે થોડી ઘણી પીડી હતી, આજ હલર આવશે એટલે કાઢવાની છે. પડાની અંદર જે આપણે વીણી હતી ને, આપણે ઢગલો કરીને મૂક્યો છે, એ આજ હલરમાંથી આપણે ધાર કરવાની છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. કેવું છે આજ વાડીનું કામકાજ. આ બાજુ આપણે આટો મારો આવ્યા છે પડખે પાડોશીમાં, અને જીરાનું જો કે વાવેતર કરેલું છે જીરાનું, અને પાડોશી જો કે સામે હેલા આવે છે. જો કે જીરું આપણે અઠવાડિયેથી વાવેતર ચાલુ હતું, આપણે અઠવાડિયાથી એટલે વાવેતર થઈ ગયું છે ને. આ આપણે બે દિવસ પહેલાં જો કે પાણી પાયેલું છે આ બાજુની સાઈડ, અને કાંઈક આપણે ઓલી બાજુ તો જો કે ઉગી ગયું પણ જીવું છે કમ્પ્લીટ. એટલે આઠ નવ દી જેવું થઈ ગયું શરૂઆતમાં જે વાયું ને એમાં આપણે એ આઠ નવ દી કમ્પ્લીટ થઈ ગયા છે. ભાઈ આ છે અમારા પાડોશી જો કે, અને ગામ સાસડિયાવાળા. હા,
હા, સહી સાસડી વાળા.
શું નામ?
એમ ભાઈ.
હેમુભાઈ. આપણે વાવેતર કર્યું જીરાનું કા?
હા, જીરાનું વાવેતર કર્યું.
કેટલા કમા વાયુ, કેટલો મણ આપણે?
વાયુ બે હવા બે મણ જેવું વાયુ. એટલું છે.
કાંઈક ઉગી ગયું ને થોડા ઘણા વીઘામાં ઉગી ગયું ને કાંઈક બાકી છે.
હા, કાંઈક ઉગતું આવે.
ઘડીક રહે હો, નીચે નાખો ભાઈ. આપણે જો કે આ નેટની જરૂર હતી, નેટ લેવા આવતા રહીએ ગાડી ઉપર કીધું હલર આવે એટલે થોડીક જોશે પાથરવામાં, એટલે પાછી પછી તો મેકી દઈશું એટલામાં. ચાલો નેટ લેતા જઈ. અને ભાઈ વાડીનું લોકેશન તમે જુઓ ભાઈ, આંબાના ઝાડ ને લીંબુનો બગીચો જુઓ. આવી રીતની ભાઈ વાડી છે. ઓલી સાઈડ જો કે હરગવાનું કંઈક ઝાડવા છે.
પપ્પા,
બોલ, તું નીચે રહી ગયો હો.
હું આદર
હાલો ભાઈ, હલર આવી ગયું છે વાડી આપણે. હવે જો કે આપણે ઢગલો કાઢવાનો છે આ પીળું એટલું, ટ્રેક્ટરનો જો કે અઢી ફેરા જેવું છે. હાલો થોડીક વારમાં કરશું કામ ચાલુ, મનસું કાઢવા. અને પાંચ જણા થઈ જો કે માણસો વાંધો નહીં થઈ રહી છે, કટોકટી છે એટલે બને એટલો વિડીયો શૂટ કરશું આપણે. હાલો ભાઈ, સલાખા બલાખા પાથરી વેરે છે કમ્પ્લેટ. અને તું નીચે રહેલા. હવે જો કે થોડીક વાર વહેતું કરશું, બકડીયાની જરૂર છે, બે પાંચ બકડીયા.
મારે ઇધર નાખવાનું સલાખ.
તારે હલર ઉપર રહેવું છે?
હા
આવડશે?
હા, નાખવાનું નાખવાનું આમાં ક્યાં?
મારે દેઠ ઉતરી જવું પગ.
કાં બેસ નહીં હે.
ના.
અને આ બાજુ આપણે બધું કાગળ કમ્પ્લીટ પાથરી વેરે છે, સલાખા અને બકડિયા બધી વસ્તુ કમ્પ્લીટ ભેગી કરી વારી છે. હાલો ભાઈ, રામજીભાઈ હલર માથે છે, ઓલી બાજુ કારીગર બેઠા છે અને આ બાજુ બકડિયા ભરવામાં બે માણસો છે. હાલો રાખો ઉતાવળ ભાઈ, કાં કેમ થાય?
કેમ થાય? પરસો વળી ગયો. કેમ થાય?
હવે તો કે ઢગલો કાઢી નાખ્યો છે, થોડું ઘણું ભેગું કરવાનું બાકી રહ્યું છે, કલાક દોઢ કલાક જેવું થાય છે. હવે તો મગફળી આપણે કમ્પ્લીટ ઢગલો કાઢી કર્યો છે અને ઓલી બાજુની સાઈડ આપણે કાંધું થોડુંક બાકી રહ્યું છે, એટલે ત્રણ ત્રણ જેવું તો કે છે, થોડીક વારમાં કાઢી વારશું. અને ઉપર આપણે હેમુભાઈ છે, સાસડિયાવાળા ભાઈ અમારા પાડો. હાલો ભાઈ, મગફળી હવે કમ્પ્લીટ કાઢી વારી છે, કામ થઈ ગયું છે કમ્પ્લીટ. અને જો કે આપણે પડાની વીણેલી મગફળી આટલી નીકળી છે, આવી રીતનો આપણે ઢગલો થયો છે. અને હવે જો કે ચા પાણીની તૈયારી થાય છે. આ છે અરે કારીગર. હાલો પેલું પતરું જો કે ફિટ કરવાનું બાકી રહી ગયું તો પાછી ઘોડી નીચે પાડી અને ભાઈ પતરું ફિટ કરે છે. હવે જવા દો ભાઈ, સાઈડમાં લઈને બંધ કરો, પછી ચા પાણી પી કીધું રવાના થઈ ગયો. હલરવાળા ભાઈને જો કે ચા બા પાવો પડે આપણે. હલરવાળા ભાઈ વહેતા થઈ ગયા, ચા પાણી પાઈ દીધા અને એ થઈ ગયા રવાના જેતપડા બાજુ.
હે ભાઈએ શું કીધું?
અને આપણે તો બીજું કામ છે અને થોડીક વાર પછી વાંકાનેર પણ જવાનું છે. હવે નહીં ધોઈને આપણે જઈશું વાંકાનેર. બાકી આજનું જો કે કામ બહુ જ કાંઈ કામકાજ રહ્યું છે અને હવે વિડીયો આપણે પૂરો કરશું.
હલાની મગફળી આટલી નીકળી.
અહીંયા જો કે વિડીયો પૂરો કરશું આપણે, તમને મગફળી દેખાડી દઉં એકદમ હજી.
હલો, હલાની
આ જો જમીનમાં પડેલી મગફળી આપણે આટલી વીણી છે અને કેટલા મણ થાય એમાં નક્કી નહીં. આવી રીતના આ જો હાથે વીણેલી આપણે વારીને ઢગલા કરી કરીને ભર્યા હતા ને, એ જ મગફળી છે.
આટલી વીણી હાથેથી.
હા ભાઈ, પાણી ગરમ મૂક.
હાલો પા, મોડું થાય છે.
હાલો મિત્રો, આજનો વિડીયો આપણે આવો જ કંઈક રહ્યો છે અને હવે આ સાથે જ આજનો વિડીયો પૂરો કરશું. તમને અમારા વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટ કરીને જણાવજો. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રામ રામ, જય માતાજી.